આ તો ટાયર કમ્પ્લીટ છે. આ પણ શું કરવું ગતું હમું હાંકતો નહીં. આ જાણો તાર મોજલેમ પંચર પાડે છે. હવે હવા ભરવી પડશે પાછી. કેટલે આખો દાડો હવાય ભરું. હવે તો ફેફસાય આવી ગયા છે મારા હાવ.
શું કરો ભૈયા?
હાય હાય જેપીડા નેટ નેટ હવે થોડું ટાયર ઊંચું આવ્યું છે. એટલે ચમ ચમ પંચર પાડે છે તું ઘડીક ઘડીક.
પણ મારી વાત સાંભળો, આ કોઈ સલમ બીવી હતી
હા ચમ
ચૂચી પડ્યા છો?
અને તાર શું કરું કે ઘડીક ઘડીક પંચર પાડી છે. હવે ચો નાખી ટ્રેક્ટર તું કે
પણ ભૈયા પેટમાં હા નહીં તો એમાં અવાજ જ ભરાતી એમ કહું છું.
પેટમાં તો જેપીડા ગતું પણ ખાવા જ ભાવતું નથી ને ચોથી હા હોય કે.
પણ ભૈયા આપણે હારું હારું ખાધું કેટલું છું ભૈયા, તો ઘરમાં બની નાખો, આપણે સીધી વઘાર કરી નાખો.
હા વાત સાચી છે. ચમ એટલે એ હું તને શું વાત પૂછું લે જીપીડા ખીચડી વગર.
શું કહો છો?
એટલે પેલો તે દાડા ગોટા આપણે રોજ્યા અને શિખર ચોથી એવી મેક પડી આજે માવડા કૂતરાની ઊંઘ હોય એમ ઊંઘ છે એની. તરત આવે રો બે ભાઈ.
આમ ભૈયા આપણે ઘરનું ખાવું તો હંતન ખાવું, એના કરતા આપણે હું કામ કરો, આપણે ખેતરમાં પાર્ટી બનાવી હોય તો
શું કરું? હા જે પેલા ઘણા વર્ષેથી હોશિયારીની વાત કરી હો.
તો અમે કોક દાડો બોલું પણ હારું બોલું છું
હા એ કોઈને મેકાય ના આવે કોઈ નહીં. હે બે ખાઈને આવતા રહે હારું હારું.
તો હું લઈ લઉં કઢાઈ
હું કેમ કરે આ તો પૌઆ પાર્ટી રાખશે લે.
પૌવા પાર્ટીમાં સણા સિંગ બધું મને નાખો.
હા હા જા લેતા હેડ કળાઈને બધું લેતા લે. તેલ લાવવું પડશે.
આ બધા કાકો ઢીલો હતો, તમે કહેતા હતા
એટલે શું કરવું તારે ચાકાને?
ઢીલો કરું.
અલા ઢીલો તો તૂટી જાય વાત કરી હતી. હા શીખે કોઈ સમજતા જ નહીં. જવાય દો તેલ લેવા. આ તો હારું હારું ખા આમ તને ખબર જ નહીં પડે શું આવશે બેટો મારો. અરે જેપીડા આપણે હેડ જ છે પણ પૌઆ બનાવતા મને નહીં આવડતું હો પાછું.
હા મોટા ભાઈ, પણ ભલે બધું મને આવડે છે, આખી ધ્વન જમાડવું હોય ને તોય હું જમાડી નાખું.
હા અલ્યા મેં એકદમ પાટણમાં ગાતા હતા પણ હારા લાગ્યા હતા હો.
પાટણ કરતા ભલે હું શિવર જેવા બનાવું,
અરે શિવરીમ ચેવા બની વળી
શિવર ભૈયા જબરદસ્ત બની, પુલાવ કહેવાય ને.
પુલાવ?
ઓવે
ઓ તારી પુલાવ એ ઉતાળા હેડ.
એ તો આપણે પૌવા કરતા પણ આપણે બીજી ભાષામાં પુલાવ કહેવાય
એટલે તો પેલું કે કે મારા મને પૌઆ કહેવાય, આ તો પુલાવ કહેવાય.
ના. એટલે હડો આપણે મોડું થાય છે.
લે આ તો પુલાવ બનાવવા કેવું થાય છે.
એ Amratlal, પેલો શેડો લાવો કે આ હમણે મારે તૂટી પડશે.
હા બોલો. લ્યો હકરી બધો નકા હેઠ આયેલું પલળ છે આર્યું.
ઓવે, આ દોડા બાર મહિના ચલાવવાના છે.
અને મોરે આવો પાછો શિયાળો,
ઓવે, લે ખેંચો.
બબે રોટલા ધાપતા નહીં આપણે.
હાચી વાત.
તો એક કામ કરશો, આ બોટકો ઉપર જાય ઘેર.
હા, એટલે Amratlal, પેલા ગંધાણને નહીં
હા ઈરા જ તાણ
ચમ હળવા હેડે છે?
તમને ચી નહીં ખબર કો, ઈરા કાયમ ના હળવા હેડી જ જી રાય.
હા, ના લા, કોક બીજું લાગે છે.
તો બીજું શું લાગે?
અલાય ઉભા રહો,
એટલે કોક નવું નહીં પાસે
હું એવું લાગે છે.
હે જેપીડા, અરે જેની બીક હતી એ તો મોરે છે લ્યા.
હા ભૈયા, જમ તો ભૈયા રોડ ઉપર ઉભો જ છે
હવે શું કરશે? આ તો હવે ચેડે થઈ જાય.
ભૈયા. આપણે એમ કહેવાનું મોનતા કરા એમ કહેવાનું.
હા હા જેપીડા બરાબર છે. એટલે જેપીડા હવે શું કરશે કે
હા ભૈયા, કશું ને આબાજ લ્યો, શું કરે હાલ?
તો ધીરે જ મોહલું બરાબર છે ને?
હીરું હીરું.
જેપીડા આ મોનતા એ કરી અને પરસાદી ઘેર બધું વિતરણ કરવાની હોય હોય બસમાં ચોઈ ના હાલવાની.
હા મોટા ભાઈ, ના માતા ના માને ભૈયા.
હા જ નહીં તને.
ઓ ગંધાણ, ચો હેડ્યા બધું લઈને?
હા અલ્યા અમારા એક મોનતા હતી જેપીડાની, અરે મોનતા કરવા હેડ્યા છે.
જો કા કઢાઈ થાળીન શું જણગારી હેડે મોટા ભયા.
અને મોનતા ચો હતી?
અરે મોનતા હમણાં હતી છે પેલું બગા.
ઓય શેતલા બાપજી,
એટલે ઓય શેતલા બાપજી, શેતલા
એટલે Amratlal,
એ આપણે કોક
બાપજી.
હા આપણે મેળ પડી ગયો.
બાકી છે,
તમારી મોનતા બાચી નહીં?
ભેગા ભેગી થઈ જાય આપણે.
હા,
પણ અમાર ભેડું પૈસા નહીં, તમે તો નોખી મોની નોખી કરતા હો છો, અમાર તો જેપીડા ની મોની લીધે મોનતા
લ્યો
પણ અમારે પોસ નરડ ખાય કોણ? અમારે બે, તમે બે જણા અમારે પટી જોય ઘટ.
આપણો મારે હું ચેણો હતો ને તાવતો ના તારની મારા મોટા ભાઈ મોય નથી.
હા
નતો આવતો.
હા, અને આ શું છે?
એ તો કોઈ નહીં.
એટલે Amratlal,
અલ્યા એમ નતું.
આ શું છે?
આ તો પૌઆ છે.
અલ્યા પૌઆ છે એટલે હું તમને આખી કહાની કહું.
હા
હવે મારા ઘરમાં નીકળી પેલી સુડેલો બરાબર, ભૂતડાઈ સોટી છે ને ઓય ઓગણામોન સુલામોન આ જીપડા કીધું હેડ તણા આપણે ક્ષેત્રમાં બે જણા જ અને પૌઆ બનાવીને ખ આ તેમાં હેડ્યા બે જણા.
હા, અલા ગંધાણ, તમારે અમન કેવું તું
હા પણ તમને શું ક
તો અમે આવો જ ભેગા.
ભેગા પર તમારે નહીં આપવું શું કે આપવું છે? આવ રણું
અને ભેગો ભાગે આલો.
હા, ભેગું ભાગે આલો તો કોઈ.
ભાગનો તો શું
હા,
શું હાલ શકો
ભાગ આલશો કહો હાડો.
હું મેઠું આલ્યું છે, શું આલ્યું એટલે
એટલે મેઠું તારું શું કરવું છે?
અને
મેઠું શું કરવું છે?
અને હું આલો યાત્રા અને પોણે
ચાલ મળ્યા. હા
જોગલે ચેવું સસ્તું સસ્તું કુતી. હડો સાલ છે હડો હડો જેવો હોય બરાબર છે. હવે તમે તો
હા હા,
ચાર જણા ભેગા થાય સારું લાગે કોક.
એટલે પણ તમે જાઓ તો હડો મરે હડો
લે
હાલો
શીખર ચી રીતની લે હોય એને ઊંઘ છે એટલે શીખર મર્યા યાર. લ્યો
લે
લ્યો હડો.
મોટા ભાઈ, આ બે નાક છે નથી એમ કહું.
હા લ્યા એટલે છે ને નાખશે તમારે?
ચમ લે.
એટલે પણ તમારે તો પેલી આર્મીના કૂતરા આવે ને એના કરતા ખતરનાક છો તમે, એટલે ઊંઘ ગણી લો છો.
હા, એવા થશે ને ભાઈ, મેકડી ખબર પડે તરત નાખ દે.
હા હા
હો.
તરત તરત
પણ આ તો ખોટું પડે, આ તો ગોમ માટે તો ખોટું પડે.
ભલે આપણે આટલા નાખો છે હેડે લાવો. હવે
આટલે રાખો.
હા
અરે જેપીડા સુલો
એટલે સુલોય કરા ઓય
આવડે છે
હા, અમારા અમારા Amratlal જેસીબી.
જેસીબી
હા, હમણે તરત Amratlal ચાલુ કરજો.
લાવો પેલો ખોણીઓ લાવો હમણાં.
હા,
અરે
લે જેપીડા ટમેટું લે,
આ વાટવાન છે.
એ આ ડુંગળી લે,
એ આ સુલો સુલામ શું વાર
એ આ લીલા મરચાં મિલ લે. ઓ તારી લે,
એ આ થઈ જશે. આ સુલો
તેલ ઓમાં છે તેલ.
ઓ તેલ ને બધું એમાં છે.
બધું એમાં છે.
પણ આમ થઈ હવે તમને કેવું તો પડે છે, પણ ખરેખર આવો કોઈ પ્રોગ્રામ હોય તમારે ભાગ હાલવો પડે.
હા
હા, મફતનું ના ખવાય.
એ વાત સાચી. ના કીધું મેઠું આલ્યું ને
મેઠું શું કરવું છે? હા, રડું બસ સસ્તામાં સસ્તું મેઠું પોતે છે.
તારે એના વગર તો મોડું લાગે.
લે આ તો થઈ ગયો તૈયાર.
તૈયાર મેલો પર કરે
હવ હવ
દે તો અળગાવ.
હા અમથાભાઈ, તમે ચાલ ના ઉજીજા બનાવતે
હા અલ્યા અમે તો બધાને બનાવો છે.
તો ઘેર તને બનાવો, તમે ઘેર તમે નહીં બનાવતા
હા ઘેર તો બનાવવા આમું આવતું જ નહીં.
ચા બધા.
એ વાત નથી.
આ દેતવા બંધ કરો દાજી હવે.
હા એ દાદા છે દાદા તો. હા હવે બન્યું છે.
અરે સુગંધ તો જબર આવે છે હો ભાઈ.
મેં ખબર નહીં આવતી મોટા ભાઈ.
હા પણ કંડાળ આમાં એક વસ્તુ ખૂટે છે,
હા અલ્યા, હા શું લે વળી?
લેબડીને પત્તા વગર સુગંધ નહીં આવે.
અલ્યા જે પેલા પેલો લેબડો ઉભો લેતા આવજે તાણી.
એ નહીં લે, મેઠી લેબડી.
અલ્યા બેઠી જા, બાપા કા નહીં જા,
હું તું ભયા
હા
બાપા કા નહીં જઈને તરત લઈને આવજો.
કેટલા લાવો
લાવજે ખાજે તું તાર બથડો ભરીને.
એટલે મોટા ભાઈ મો સિંગના દોણાય નહીં,
હા અલ્યા તેમાં મેં કીધા ચમો બરાબર લાગતું નહીં.
મેન વસ્તુ તો વિહારી.
સિંગના દોડા નહીં
એટલે પણ સિંગના દોડા હવે અત્યારે તો ચોટ લાવું,
દુકાને ટીકા દુકાને મળી શકે
પણ વાત હાસી, પણ એટલી ગડા
એટલે કે અમે કમ્પ્લેટ બનાવીને આમ બરાબર બરાબર બનાવો જબરજસ્ત.
એમ.
ઉવે ઉવે
એ હાર તો હું લઈને આવું હડો.
હટ લઈને આવજો પાછા.
એ ઠારીને રાખો તમે હો,
હા બે વસ્તુઓ થારું લાગે.
અને અમારા વગર શાકતા નહીં.
હા હા એટલે કે હું હલાય હલાય કરું.
શું કે ખર્ચો અમે કર્યો છે તેમાં.
સારું
એ હારું થોડા હાથડે માયલા હોત તો
પણ ટેસ્ટ ના આવે.
આઈન આઈન
થૂક ગળેલું બધું બાતલ ઘટાયું. હાર હડો હું આવું.
હજી ધૂપ કરવાનું છે. એ મોટા ભાઈ આ પેલા ચારના જ્યાંથી ચાણી આવશી કોઈ જાય, મન તો મોઢામાં થૂક વળી રહ્યું છે.
હા એ વાત હાચી. થોડો શાકજુ કેવા છે.
મોટા ભાઈ વાટી જોવી ને નાખજો મો
હા અને પાછા ઠરી જાય ને ભાવશે નહીં પાછા.
સોબડા જેવા થઈ જાય. નાખો બસ, બીજા તમે લઈ લો. એ સો ખાતા
હા એ તો આવશે જ જોયું જાય.
ચાલુ કરો, તમે ખાવાનું ચાલુ કરો.
હમ
કોઈ સ્વાદ છે
આવા તો પાટણની બજારમાં મળતા નહીં.
બધા ખાઈ દો, સો આવતા રે. મોટા ભાઈ બસ થોડાક વધારવો જ ને તો મજા આવી તો મજા આવી તો.
હમ હા સાચી વાત છે.
એક મેઠા બન્યા છે ને.
અને Amratlal થોડી સાવત ને તો મજા એક આવો.
હે એટલે આ સાહ તો હમણાં પેલા આવશે ને તો સાહ તો આપણી હીરા હીરા ગાડી નાખશે હમણાં.
પૌવા આજ તો પૌવા ખાવાની મજા આવી જવાની છે. અરે શું છે, તું હવે આવે છે?
એ ભયા, તમે જો જતા તમને પતા નહીં. હવે તમે જોતા હું એમ કહું છું
અરે મન કે સિંગ વગર કે હારા નહીં લાગી પૌવા, હું સિંગ લેવા જતો કે.
પણ ભૈયા રાપોટ પ્લાન નહીં કરે ને કોઈ.
અરે ના ઝાપોટી જાય આપણા વગર ખર્ચો આપણે કરીને જ ઝાપોટી જાય.
લો હેડો,
ઉતારો હે.
ઓય નીચે ના કરે, ઓય ના આવડા આવડા લો હેડો.
એટલે એ વાત હાચી, તો ઉતારો હે પૌવા ખા.
એ મોટા ભાઈ હવે ઓથી હેડવાનું કરો હોયથી
હા હેડા પણ Amratlal કંઢાળની દવા કરવી છે.
શું આવીને ખાતા.
ઓવે થોડા પૌઆ વધારે બની લાગે.
હે, અને અમે જબર મેઠા સરા છે જબર.
ઓવે ઓવે, જબર ભાવે છે, જો ખેતરમાં લઈને આયા છે.
ઘર મેચીને જો આયા ખેતર મોઠે.
હા હા, લે પૌઆ છો ખાતા.
અને અને એમાં શું કીધું ખબર છે?
હા
કે જતો મોનતા કરવા, સો કરતા મોનતા આવે.
હા, અરે પૌઆ છો આવીને ખાતો.
હા હાડો.
લડ.
જેપીડા, અરે હોય તો કોઈ નહીં લ્યા.
હા ભૈયા, એક મજા આવે છે ભૈયા ખાવાની. આ લેબડા પતા નાખી
અરે પણ Amtho જઈ ગયો લ્યા.
બે કોક લેવા જાય છે વસ્તુ.
એ હું કેમ કરજે, સોયલા લઈ રહ્યું છે
હા ભૈયા, ના ભૈયા, ઓ તડકે મજા આવી જાય.
ઓય ઓય લે પણ Amtho કેમ જતા રહેલા ગાધાય વગર?
ઓય એ કો ભૈયા પાણી ભરવા જાય છે.
મને એવું જ લાગે છે.
હવે ભૈયા હું કઈ નાખો બોલો, આ પતન આવી પેલા.
સિંગ તો પણ નાખું હું નહીં દે.
મોટા ભાઈ,
અલ્યા શું છું લ્યા જેપીડા? અલ્યા જેપીડા, અલ્યા આમ તો ઝાપોટી જા બધે જેપે. આય
આ મારા ખર્ચાનું શું ભૈયા? પૌઆ હું નેટ નેટ લાવ્યો તો,
અલ્યા ત્રણ રૂપિયા ખર્ચો કર્યો તો અત્યારે મુગા ભાવનું તેલ અને પૌઆ.
અને આ સાટીન બધું કઈ ભાળતો યા.
ઓ મારા ઓળશે લેટવા ઝૂકી લે, એક પૌવો ના રાશે, એક પૌવો.
પણ ભૈયા હારે બદલો લેવો પડશે એનો પાછો.
હા,
તો મન તો ખાવા દો સાટાવાના.
હવે શું ખોય રીતવાળા ક્યાંથી નકરા
આ બધા નાટક તમારા નહીં ભૈયા.
છે ને મારા નાટક
પણ હું તો જબર તમે શું કેમ ચીડા મેરે ભોડામાં ડુંગાડું મેં પડશો હેઠા.
ચમ શેના હાટે ડુંગાળું મેલી? અલ્યા મેં વાંધળો વિશ્વાસ કર્યો, મારા બેટા આવો વિશ્વાસઘાત કર્યો, બધા પૌઆ ખાઈ જાય. મારા વખત છે ને
તમે વાંધો કે ભાઈ એને કોણ વિશ્વાસ કરે હીરો?
શું કોણ એ વિશ્વાસ? લે ખા તું, એ ખા.
તું એ ખા.
એ એ હા, હું ચમ બોલે છે? હું ચમ બોલે છે?
ના બોલો મારો ભાઈ ઓલું કરાવ્યું છે.
પણ હું શું કરું? તું મેઠા ચડો
અરે ખા,
લીધા હોમો રહેતો નહીં. છોકરીઓ પૌવાનો હવાજ કર્યો તે તે કર્યો છે.
તમે કરો, તમે કરો,
જોકે શું પડ્યું અમારે?
તમે કરો, તમે કરો.
શું પડ્યું ભાઈ? એ તો શું પડ્યું ઘેર હશે નહીં તો રચાય નહીં. શું પડ્યું? બધું કૂતરો લઈ જતા. અમારે નહીં આ બધા ઉભો રે, એ ઉભો રે.